હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. તમારું ફરી પાછું સ્વાગત છે મારી DDZala YouTube ચેનલમાં. તો આપણે ફરી પાછા આવી ગયા છીએ ધાબા ઉપર અને અત્યારે હું નાહી ધોઈને ચા દૂધ પીને ફ્રેશ થઈ ગયો છું. અને અત્યારે મોસમ બહુ સારો છે, પક્ષીનો કલરવ સંભળાય છે અને તમે જોઈ શકો છો અહીંયા વાદળા પણ એવી ડિઝાઇનના થયા છે, અહીંયા પણ એટલા છે. અને આજ તો તડકો પણ એટલો બધો નથી, અહીંયા તો અલગ જ એક મોસમ થયું છે, ધોળું ને બ્લુ ને એવું બધું. તો હું જ્યારે બ્રશ કરવા આવ્યો હતો ત્યારે એકદમ અંધારું ઘમ હતું, પણ જ્યારે હું તમારા માટે બ્લોગ લાવ્યો ત્યારે હવે એટલું બધું અંધારું નથી રહ્યું અને બધા પક્ષી પોતાનો ખોરાક ગોતવા નીકળી ગયા છે અને તે બધા જઈ રહ્યા છે વગડાની તરફ અને વગડામાં જઈને તે પોતાના બચ્ચા અને પોતાના સાટું ખોરાક લેશે. અને મેં તો ચા દૂધ ત્યારના પી લીધા છે અને તમારા માટે ફ્રેશ થઈને વ્લોગ લઈને આવી ગયો છું. અને મારા મિત્ર પણ ફ્રેશ થઈ ગયા છે. હવે અમે થોડીક જ વારમાં સ્કૂલ જવા માટે નીકળશી ઘરથી બહાર. અને મારા હજી બીજા બે ફ્રેન્ડ છે તેમને બોલાવવા આવશે, પછી અમે બોલાવશે કૃષ્ણનાથભાઈને. તો આપણે કૃષ્ણનાથને બોલાવીને આપણે જઈશું સ્કૂલ. અને બજારમાં કૃષ્ણાજી એમની પહેલી બસ આવે, અમારી બીજી બસ આવે, એટલે કંઈ વાંધો ન હોય. એટલે કૃષ્ણાજીને વહેલું જવું પડે તોય પણ એ ટાઈમે પહોંચી જાય છે. અને ખબર નહીં આજે તો એટલો બધો વરસાદ નથી, આ નકર રોજે સવારના તો બધી લાદી બધી ભીનું કરી નાખ્યું હોય. અત્યારે નાના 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 છાંટા પડે છે, અત્યારે નાના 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 છાંટા પડે છે, પણ ફૂલ નથી આવતો. મને લાગે છે ફૂલ નહીં આવે, કારણ કે વાદળાનો મોઢા જઈને મને ખબર પડી જાય છે કે આ વરસાદ ફૂલ ન આવે એવું મને લાગે છે. તો મિત્રો હવે આવે છે રક્ષાબંધન, સાતમ આઠમ અને નવરાત્રિ, જે ત્રણે ત્રણ મારા મોસ્ટ ફેવરેટ છે. અને મારા ફેવરેટમાં ફેવરેટ તહેવાર છે દિવાળી. હું તો જ્યારે જવાય ત્યારે એની જ વેટ કરું છું કે ક્યારે દિવાળી આવે. અને દિવાળી પછી આવશે મારો બર્થડે, અને હવે પછી મજા આવવાની છે, કારણ કે હવે ચોમાસું એકદમ આવી ગયું છે અને બધા તહેવાર હવે વધારે આવશે. પછી દિવાળી પૂરી થતાં ડાયરેક્ટ પહેલા મહિનાની 14 તારીખે પાછી આપણે પતંગ લેવાની છે. એટલે હવે તો બહુ મજા આવવાની છે કે હવે 2026 ચાલુ થઈ છે, આપણો જમાનો હવે 25નો જાય છે ધીમે ધીમે. અત્યારે 7મો મહિનો ચાલી રહ્યો છે અને હમણાં તો શ્રાવણ વ્રત બેસે, એટલે કે કાલ આજ બુધવાર છે, બુધવાર 2-3 દી પછી બેસે છે શ્રાવણ વ્રત. અને શ્રાવણ વ્રતના હું અને મારા પપ્પા રોજે અમે બધા કોંઢેશ્વર દાદાના મંદિરે દર્શન કરવા જઈ અને ત્યાંથી આવી પછી અમે રામજી મંદિરે દર્શન કરી. એવી રીતે અમે રોજ જતા ત્યારે સાતમ આઠમનું એક નાનું અમથું વેકેશન પડ્યું હોય ત્યારે. અને શ્રાવણ મહિનો પણ મારો એટલો બધો ફેવરેટ છે, બધા શ્રાવણ મહિનો રહેશે. મને તો શ્રાવણ મહિનો બહુ ગમે કે અને તેની સવારમાં તો કંઈક અલગ જ તાજગી હોય, બધા માણસ ઉઠી ગયા હોય, બધા માણસ કોંઢેશ્વર દાદાના મંદિરે હોય. અને જ્યારે શ્રાવણ મહિનાની છેલ્લી છેલ્લો દિવસ હોય ત્યારે કોંઢેશ્વર મંદિરે માણસ હમાય નહીં ને, એટલું બધું માણસ ભેગું થયું હોય. તો મિત્રો, મારો બ્લોગ સારો લાગ્યો હોય આજનો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો હવે આપણે આજના માટે એટલું જ છે. હવે આપણે ફિલહાલમાં એટલું કરી પછી આગળ મળી. બાય. હું જાઉં છું સ્કૂલે. તો ચાલો, હવે આપણે આગલા બ્લોગમાં મળી. તો હું સ્કૂલે જતા આવું. તો બાય. તો હાલો મિત્રો, ફરી પાછું સ્વાગત છે તમારી મારી DDZala YouTube ચેનલમાં. તો હવે હું સ્કૂલથી અત્યારે ઘરે આવ્યો છું અને મારે ઘરે જમવામાં છે પનીરના બોલ્સ, લાલ ચટણી, લીલી ચટણી અને દહીં ખાંડ નાખેલું. તો ખાંડ નાખેલું દહીં ન ખાય, પણ મને તે બહુ ભાવે એટલે હું તે ખાઉં છું. તો બોલ્સ ઘણા બધા છે, તો જલ્દી જલ્દી તમે જમવા આવી જાઓ. મિત્રો, આપણા ગામ છે કોંઢ અને કોંઢનો તાલુકો છે ધાંગધ્રા અને આપણા ધાંગધ્રામાં એક નવી ફિલ્મ ઉતરી છે. તો એ ફિલ્મ જોવા અમારે કાલે ટોકીઝમાં જવાનું છે. તે ટોકીઝનું નામ છે સર જાડેજા. સર જાડેજામાં અમારે ટોકીઝમાં, સર જાડેજા ટોકીઝમાં અમારે આ મૂવી જોવા જવાની છે. અને તે મૂવીનો મેન વિષય એ છે કે વ્યસન મુક્તિ અને સંસ્કારના સિંચન કરવા માટે આ મૂવી બનાવી ગઈ છે. તો આ છે અને અમારે બધું ભરવાનું છે. તો તેની ફી છે 100 રૂપિયા. તમે ખાલી 100 રૂપિયામાં અમે ટિકિટનો જોઈ શકીએ છીએ. તો અમારે જવાનું છે કાલે, કાલે જ જવાનું છે. અને જેને ન હોય તેને ક્લાસમાં ભણવાનું છે અને રજા પણ પાડી શકો છો તમે. તો બધા જતા જ હશે, પણ સ્કૂલમાંથી પિક્ચર જોવા જવું તે એક અલગ અનુભવ છે અને તેમાં પણ મિત્રો સાથે બહુ મજા આવશે. હાલો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ સીંગપાક. તો સીંગપાક માટે આપણે લીધી છે વસ્તુ સીંગપાક માટે. અને સિંગ પાકનો આ છે ભૂકો, સિંગનો ભૂકો છે આ. અને આ છે આજે જ કરેલું તાજું તાજું ગાયનું દેશી ઘી. અને આ છે એક વાટકો ખાંડ. અને આપણે આમાં લઈ લીધું છે જીરી ગમતું પાણી. તો આ છે આપણી તવી. તો આપણે હવે ટાઈમ વેસ્ટ કર્યા વગર જો ચાલો બનાવી લઈ સિંગ પાક. મિત્રો, હવે આપણે નાખીએ તેમાં ખાંડ અને ખાંડ ડૂબે એટલું પાણી. ચાલો, હવે આપણે તેના અંદર નાખી દઈએ ખાંડ. હવે નાખી દઈએ તેના અંદર ખાંડ ડૂબે એટલું પાણી. હવે બધી ખાંડ ધીમે ધીમે કરીને પલળી જાય છે. તમે જોઈ શકો છો કેમ પલળે છે. હવે તેને હલાવવાનું છે. હવે આપણે તેની મીઠી મીઠી ચાસણી રેડી કરશી.
આપણે સરખી રીતે હલાવવું પડશે, પછી જ આપણે તેને સરખી રીતે ચાસણીમાં બનાવી શકીએ. હજી આપણી ચાસણી રેડી થાય છે. હવે તેના અંદર નાખશી આપણે સિંગનો ભૂકો પણ. તો મિત્રો, હવે આપણી ચાસણી રેડી થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં નાખવાનો છે સિંગનો ભૂકો. તો મિત્રો, હવે આપણે તેના અંદર થોડું ઘી નાખી દઈએ. મિત્રો, હવે આપણે તેને પકતું કરી લઈ. મિત્રો, હવે આપણે તેને લીસું કરશી. તો મિત્રો, હવે મેં ચેક્સ પાડી દીધા છે અને રેડી થઈ ગયો છે. તો મિત્રો, હવે 20 મિનિટ પછી તે ખાવા માટે રેડી થઈ જશે. તો ચાલો, જલ્દીથી તમે ખાવા આવી જાઓ. એકદમ ઇઝી અને એકદમ સરળ અને એકદમ મસ્ત ગાનો ખોખા પાક તૈયાર છે. તો તમે પણ ઘરે આ ટ્રાય કરો, તમને પણ ખાવાની બહુ મજા આવશે. હવે આપણે આપણા એક એક પીસ રેડી થઈ ગયા છે ખોખા પાકના. તો મેં અત્યારે આમાંથી પીસ લીધા અને આપણા કરી લીધા છે અને એકદમ રેડી થઈ ગયો છે આપણો ખોખા પાક. તો આપણે એકવાર ચાખસી પણ. બહુ સારો બન્યો છે. તો મારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો.